નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંભોઇ વિસ્તારમાં LCBની મોટી કાર્યવાહી, દારૂ ભરેલી ટ્રક સાથે રૂપિયા એક પોઈન્ટ એક કરોડનો મુદ્દામાલ કબજે. આગામી એકત્રીસ ડિસેમ્બરને અનુલક્ષીને રાજ્યના ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવન અટકાવવા માટે રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં સ્પેશિયલ પ્રોહિબિશન ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. આ ડ્રાઈવ અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીને મોટી સફળતા મળી છે. સાબરકાંઠા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલના સૂચન અનુસાર અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસી સાકરિયાના માર્ગદર્શન હેઠળ police sub inspector R K Joshi તથા police sub inspector જે આર જે જાડેજા સહિત એલસીબીની ટીમ દ્વારા તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસના રોજ ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનમાં વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન એલસીબીને બાતમી મળી હતી કે શામળાજી તરફથી આમોદ તરફ એક ટાટા કંપનીની ટ્રકમાં બટાકા ભરેલા કંતાનના કોથળાની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. મળેલ બાતમીના આધારે શામળાજી અમદાવાદ હાઈવે રોડ ઉપર આગિયોલ ગામની સીમમાં નાકાબંધી ગોઠવવામાં આવી હતી. નાકાબંધી દરમિયાન શંકાસ્પદ ટ્રકને અટકાવી તપાસ કરતા ટ્રકના આગળના ભાગે લગાવેલ નંબર પ્લેટ ખોટી હોવાનું જણાયું. તપાસમાં ટ્રકનો સાચો registration number R J eighteen G A five one nine five હોવાનું બહાર આવ્યું હતું, જ્યારે આગળ આવી ખોટી number plate R J eighteen G A five one nine six લગાવવામાં આવી હતી. ટ્રકના પાછળના ભાગમાં તપાસ કરતા બટાકાના કોથળામાંથી આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની પાંચસો ત્રણ પેટી મળી આવી. ટ્રક ચલાવનાર આરોપીનું નામ બિરબલનાથ રેખનાથ, રહે લુનકર નસર, જિલ્લો બિકાનેર, રાજસ્થાન હોવાનું જાણવા મળ્યું. એલસીબી દ્વારા કબજે કરાયેલા ટોટલ રૂપિયા એક પોઈન્ટ એક કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. પકડાયેલા આરોપી વિરુદ્ધ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને ખોટી નંબર પ્લેટ લગાવી દારૂની ગેરકાયદેસર હેરાફેરી અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.